ઉધના પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો ઉધના પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જામરેનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન કો પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા અપોકો જીવનદીપસિંહ ધનશ્યામસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે કાર્યવાહી ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે આવેલ મહેતા ટ્રાન્સપોર્ટ ખાતે જાહેરમાંથી આરોપી મિહિર રાજુભાઈ ભારતીય બનાવટ ના ઇંગ્લિશ દારૂની નાની બોટલો કુલ નંગ ચોમાળીસ જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર સાતસો ચૌદ ની મત્તાના પ્રોહિના જથ્થા સાથે પકડી પાડી આરોપીઓના નામ મિહિ રાજુભાઈ સોની ઉમરવર્ષ ચોવીસ ધંધો મજૂરી રહે ઘર નંબર ચાર

યસ સુનિલ છે એણે આ કિચનવેર નો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે એ બાતમી મળતા ખાનગી જે અમારા માણસો છે ખાનગી ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની જે વેસુમાં રહે છે એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે અને ત્યારબાદ ચકાસણી કરતા જે સેમ્પ પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ એની અંદરથી લિકર જે છે એ ઓલમોસ્ટ ચુમ્માલીસ બોટલ મળી આવેલી છે જેની કિંમત ચાર હજાર જેટલી છે અને કુલ જે મુદ્દા માલ છે એ ઓલમોસ્ટ બે રૂપિયાનો છે એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દા માલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા હતા કઈ રીતે નેટવર્ક ચલાવતા એની હાલ જે એક આરોપી છે છે એને કરી અને અને પૂછપરછ આગળની તપાસ ચાલુ એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઇસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં